એક મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, તેના પર નજર કરીએ તો વડાપ્રધાન મોદીની ડિગ્રી અંગેના વિવાદ મામલે અપડેટ મળી રહી છે, તેના પર નજર કરીશું. તો કેજરીવાલની અરજી મુદ્દે હાઈકોર્ટમાં સુનાવણી ટળી છે. આ અંગે કેજરીવાલ દ્વારા હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી, જેની સુનાવણી હાઈકોર્ટમાં ટળી છે. જાન્યુઆરી મહિનામાં હાઈકોર્ટમાં આ અંગે વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે. તો દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલે હાઈકોર્ટે ટકોર કરી હતી. કેસની સુનાવણીમાં વારંવાર સમય માંગવો યોગ્ય નહીં તેવું હાઈકોર્ટ દ્વારા કહેવામાં આવ્યું. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા ધવલ ફોનલાઈન પર જોડાયા છે. ધવલ, શું અપડેટ છે હાલમાં?
જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ડિગ્રી અંગે જે ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી છે અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ ઉપર જે કેસ કરવામાં આવ્યો હતો ગુજરાત યુનિવર્સિટી દ્વારા, તેની ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસની કોર્ટમાં આજે જે સુનાવણી હતી તે સુનાવણી ટળી છે અને છેલ્લી ઘડીએ અરવિંદ કેજરીવાલના વકીલ છે તેમના દ્વારા મુદત માંગવામાં આવી છે અને તેની અંદર ગુજરાત હાઈકોર્ટની અંદર જે કહેવામાં આવ્યું તો વકીલો પણ હાજર હતા અને ગુજરાત યુનિવર્સિટી પક્ષના પણ વકીલ હાજર હતા અને ચીફ જસ્ટિસે પણ કહ્યું હતું કે વારંવાર મુદતો માંગવી તે યોગ્ય નથી, ઓચિંતી મુદત માંગવામાં આવે છે. કેજરીવાલના વકીલે જયારે બોર્ડ શરૂ થતું હતું તે પહેલા જ મુદત માંગી લેવામાં આવી હતી, એટલે કે સિનિયર કાઉન્સિલની જરૂર હોવાથી તેવું પણ બહાનું આપવાનું હતું મુદત માંગતા જ, એટલે કે ચીફ જસ્ટિસ દ્વારા બાદમાં મુદત આપવામાં આવી હતી. એટલે આગામી સુનાવણી જે છે જાન્યુઆરી માસમાં હાથ ધરાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.
આભાર ધવલ, માહિતી આપવા માટે.